રાજકોટના નેતાઓની બેદરકારી અને એમના સેટિંગ અને એમના પાપના કારણે આખે આખો અગ્નિકાંડ સર્જાયો. કેમ કે એક વર્ષ પહેલા જૂન બે હજાર ત્રેવીસમાં નોટિસ આપી દેવાઈ હતી, ફાઇનલ નોટિસ આપી દેવાઈ હતી કે આ ગેમ ઝોન છે એમાં ઘણી બધી અનિયમિતતાઓ છે, એને હટાવી દેવામાં આવે, એને બંધ કરવામાં આવે, એને ઓપરેશનલ ન રાખવામાં આવે. છતાં પણ કોના દબાણથી સેટિંગ થઈ ગયું અને ટીઆરપી ગેમ ઝોન ધમધમતો રહ્યો અને અગ્નિકાંડ સુધી પહોંચ્યો, એ સૌથી મોટો સવાલ છે. સવાલોના ઘેરામાં રાજકોટના તમામ પદાધિકારીઓ છે. આ તમામ પદાધિકારીઓ પર લટકતી તલવાર છે, કેમ કે અત્યારે રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે અને જે રીતે એસઆઈટીના વડાને આપણે સાંભળ્યા, સુભાષ ત્રિવેદી પણ કહી રહ્યા હતા કે તમે હજુ ઉતાવળ ના કરો, એક એક આઈપીએસ અને આઈએએસની પૂછપરછ થશે અને જો કોઈ નેતાની પણ આમાં કોઈ કોઈએ દબાણ કર્યું હશે એવું પૂછપરછમાં પણ ફલિત થશે તો એમની સામે પણ કાર્યવાહી થશે. એટલે રાજકોટના અગ્નિકાંડમાં ઘણા બધા નેતાઓને પણ ઘર ભેગા થવાનું આવી શકે છે, કેમ કે પાપ થયું છે, થયું છે અને થયું છે, બહુ મોટા પાયે આ પાપ થયું છે ને એના કારણે જ આટલા બધા મૃતદેહ ત્યાં હજુ પણ એમના જે સગા સંબંધીઓ છે મૃતદેહની રાહ જોઈ રહ્યા છે. હજુ સુધી ડીએનએ ટેસ્ટની પ્રોસેસ ચાલી રહી છે. ઘણા બધા લોકોનું સહિયારું પાપ છે અને એ સહિયારા પાપમાં જ આ લાક્ષાગૃહ ત્યાં ધમધમતું હતું. એક વર્ષ પહેલા જ્યારે ફાઇનલ નોટિસ આપી ટીઆરપી ગેમ ઝોનને, જો ત્યારે કાર્યવાહી થઈ હોત, જો ત્યારે ગેમ ઝોનને બંધ કરાવી દીધો હોત તો આખે આખો અગ્નિકાંડ સર્જાયો જ ના હોત.